રાજકોટ અગ્નિકાંડમાં કોઈ વકીલ નહીં લડે આરોપીઓનો કેસ, બાર એસોસિએશનનો મહત્વનો નિર્ણય. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટનામાં અઠ્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યો છે. આ ગોઝારી દુર્ઘટનાને લઈ રાજકોટ બાર એસોસિએશન દ્વારા મોટો નિર્ણય લીધો છે. એસોસિએશનના પ્રેસિડેન્ટ બકુલ રાજાણીએ જણાવ્યું કે મૃતકોની આત્માની શાંતિ મળે તે માટે નિર્ણય લીધો છે કે કોઈ પણ વકીલ આરોપીનો કેસ લડશે નહીં. મને આશા છે કે પાંત્રીસો વકીલો જોડાશે. તેમ છતાં જો કોઈ વકીલ બહારથી આરોપીનો કેસ લડશે તો તેમને રોકવા માટે પણ અમે પૂરતો પ્રયાસ કરીશું. તેમજ જવાબદાર અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટ બાર એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ સુરેશ ફળદુએ જણાવ્યું હતું કે રાજકોટ બાર એસોસિએશન દ્વારા એક ઠરાવ પસાર કરવામાં આવ્યો છે, તેમાં રાજકોટ બાર એસોસિએશનના જોડાયેલા તમામ સભ્યો જે આરોપીઓ છે, જવાબદાર છે, તેવા કોઈપણ આરોપીઓ તરફથી રાજકોટ બાર એસોસિએશનના સભ્યોએ વકીલાત કરવાની નથી.
પચીસ તારીખે જે ટીઆરપી ગેમ ઝોનમાં અ, અકસ્માતે જે અ, લોકોના જીવ ગયા, મૃતક પામ્યા, તેમાં રાજકોટ બાર એસોસિએશને ગઈકાલે ઠરાવ કર્યો હતો કે તેમના આત્માને શ્રદ્ધાંજલિ રૂપે તેમના આત્માને શાંતિ મળે અને બીજું વકીલ તરીકે આરોપીમાં કોઈ રોક- રોકાવું નહીં એ બાબતનો ઠરાવ કર્યો છે. તેમાં આખા રાજકોટ બાર એસોસિએશનના અ, લગભગ પાંત્રીસો એડવોકેટ જોડાશે એવી મને પૂરી આશા છે. અને અ, આરોપીને જો સાંજે સુ- સુધીમાં રજૂ કરવામાં આવશે તો બહારના લગભગ તો સૌરાષ્ટ્રના બધા વકીલોનું અમને સમર્થન આપ્યું છે. આ બાબતે અત્યંત દુઃખદ ઘટના છે અને જો કોઈ બહારગામથી વકીલ વકીલ તરીકે રોકાવાની વકીલાતનામું રજૂ કરશે તો બાર એસોસિએશનની ટીમ એમને રોકવાના પૂરેપૂરા પ્રયત્ન કરશે. સાહેબ, આમાં તો આપના માધ્યમથી જ અમને બધું જાણવા મળે છે કે સેફ્ટીના પૂરા સાધનો નથી, સેફ્ટીમાં પાઇપ લગાડેલો નથી, ડીઝલ પેટ્રોલનો આટલો બધો જથ્થો કે હમણાં જ સાહેબે કીધું એમ કે આપણે પેટ્રોલ લેવા જાય તો એક શીશામાં નથી આપતો, તો બારસો તેરસો લીટર પેટ્રોલ લીધો, એને બીજો બિયરનો જથ્થો ને ઘણું બધું નીકળ્યું છે. તો આ એક જ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. આવા અધિકારીઓએ જેમને આ જોયા ગાયછા વગર લાઇસન્સ આપી દીધું હોય અને ક્યારેય પણ ચેકિંગ કરેલ ન હોય તેવા અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. ઠાકર સાહેબની કોર્ટમાં, તાલુકા પોલીસ સ્ટેશન ઠાકર સાહેબની કોર્ટમાં આવે છે, એમાં રજૂ કરશે. અમે બાર એસોસિએશન દ્વારા અ, તેમાં એકસો વીસ બી, ચારસો છ અને બસો પંચ્યાસી માટેનો આખી બાર એસોસિએશનની ટીમ પહેલાં મારે જઈ અને અરજી તૈયાર કરી અને કમિશનર સાહેબને રૂબરૂ આપવા જશું.